નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
ઉત્તર પ્રદેશમાં સલૂન માલિક ઘરમાં ઘૂસી બે સગા ભાઈ, જેની ઉંમર 14 અને 6 વર્ષની છે, તેની હત્યા કરી. એક હત્યારો એન્કાઉન્ટરમાં માર્યો ગયો. બદાયુની બાબા કોલોનીમાં મંગળવારે સાંજે બે સગા ભાઈની અસ્ત્રા વડે ગળું કાપીને હત્યા કરવામાં આવી હતી. મૃતકોની ઉંમર 14 અને 6 વર્ષની હતી. આ ઘટનાથી રોષે ભરાયેલા ટોળાએ હોબાળો મચાવ્યો હતો. બાઇક અને દુકાનમાં તોડફોડ કરવામાં આવી હતી. મંડી સમિતિ પોલીસે 3 કલાક પછી રાત્રે કાર્યવાહી કરી એક આરોપી સાજિદને એન્કાઉન્ટરમાં ઠાર કર્યો હતો, જ્યારે અન્ય આરોપી હજુ પણ ફરાર છે. બંને આરોપી પણ ભાઈઓ છે. મૃતક બાળકોની દાદી મુન્ની દેવીએ જણાવ્યું હતું કે સામેના સલૂનવાળા ઘરે આવ્યા અને મારી સાથે વાત કરવા લાગ્યા. આ પછી મેં તેમને બેસવા કહ્યું અને અંદર ચા બનાવવા ગઈ. દરમિયાન તેઓ ઉપરના માળે ગયા. તેણે મારા બીજા નંબરના પૌત્રના હાથ પર અસ્ત્રો માર્યો, ત્યારે અમને આ બાબતની જાણ થઈ. જો કે આ ઘટનાનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. મૃતક બાળકોની માતા સંગીતાએ કહ્યું, સાજિદ અને જાવેદ બાઇક પર મારા ઘરે આવ્યા હતા. જાવેદ બહાર બાઇક લઈને ઊભો હતો. સાજિદ ઘરની અંદર આવ્યો, કહ્યું કે ભાભી, મારી પત્નીની ડિલિવરી થવાની છે, તે હોસ્પિટલમાં દાખલ છે, મને 5000 રૂપિયા આપો. મેં સાજિદને પૈસા આપ્યા. આ પછી મેં તેમને ચા પીવા કહ્યું. હું ચા બનાવવા ગઈ. સાજિદે મને કહ્યું કે હું ખૂબ જ નર્વસ છું, હું છત પર જાઉં છું. છત પર જઈને સાજિદે મારા બંને બાળકોની હત્યા કરી નાખી. હત્યાનું કારણ જાણવા મળ્યું નથી. મારો એ લોકો સાથે કોઈ વિવાદ નથી. બાબા કોલોનીમાં રહેતા વિનોદકુમાર વ્યવસાયે કોન્ટ્રાક્ટર છે. તેઓ અહીં તેમની પત્ની સંગીતા અને બાળકો સાથે રહે છે. સંગીતા ઘરે પોતાનું બ્યુટી પાર્લર ચલાવે છે. આ સમયે વિનોદ કોઈ કામ અર્થે બહાર ગયા હતા. તેમને ત્રણ બાળક છે. આમાંથી બે બાળક આયુષ અને અન્નુ ઉર્ફે હની હતા. જણાવવામાં આવી રહ્યું છે કે સાજિદ અને જાવેદ ઘરની સામે સલૂન ચલાવે છે. આ બંનેનો વિનોદના પરિવાર સાથે વિવાદ ચાલી રહ્યો છે. જો કે વિવાદનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી.
મૃતક બાળકોની દાદી મુન્ની દેવીએ જણાવ્યું, હું અંદર ચા બનાવી રહી હતી ત્યારે બીજા નંબરનો પૌત્ર બૂમો પાડતો દોડતો મારી પાસે આવ્યો. કહ્યું, અમ્મા, ઉપર જઈને જુઓ. હું ઉપર ગઈ તો તે લોકોએ ગેટ બંધ કરી દીધો. તેમની પાસે એક મોટો અસ્ત્રો હતો. તેણે અમને પણ મારી નાખ્યા હોત, પરંતુ હું કોઈક રીતે બચી ગઈ. હું બૂમો પાડીને લોકોને બોલાવું ત્યાં સુધીમાં તે ઘરમાંથી ભાગી ગયો હતો અને અમને ખબર નથી કે તેમણે બાળકોને શા માટે માર્યા. બીજી તરફ ઘટનાની માહિતી મળતા જ એસએસપી આલોક પ્રિયદર્શી પોલીસ દળ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ડીએમ મનોજકુમાર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. અધિકારીઓએ લોકોને સમજાવીને શાંત પાડ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.